જય શ્રી ગણેશ. મિત્રો, આજે ફાગણ માસની વદ પક્ષની ચતુર્થી તિથિ છે, જે તિથિ ભગવાન ગણેશને સમર્પિત છે, જેને સંકષ્ટી ચતુર્થી કહેવાય છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશનું વ્રત રાખવામાં આવે છે. ભગવાન ગણેશને ચૂરમાના લાડુનો પ્રસાદ ધરી આજના દિવસે ઉપવાસ કરવાનું હોય છે અને સંકષ્ટી ચતુર્થીની કથા સાંભળવાનું મહત્ત્વ છે, જે કથા સાંભળવા માત્રથી સંકષ્ટી ચતુર્થી વ્રત કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ વ્રત કરવાથી ધન, ધાન્ય અને પુત્ર પુત્રાદિનું સુખ પ્રાપ્ત થાય છે. જીવનના દરેક સંકટ ટળે છે, દરેક આફત ટળે છે, દુઃખી અવસ્થાથી સુખના દિવસો આવે છે, ધંધા રોજગારમાં વૃદ્ધિ થાય છે અને શત્રુ ઉપર વિજય પ્રાપ્ત થાય છે. તો આ વિડીયોમાં ફાગણ માસની સંકષ્ટી ચતુર્થીની વિષ્ણુ શર્મા બ્રાહ્મણની કથા સાંભળીએ. જો કથા પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને ના પસંદ આવે તો ડિસલાઇક પણ કરી શકો છો, પણ કથા પૂરી સાંભળજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો સાંભળીએ સંકષ્ટી ચતુર્થીની કથા વાર્તા. માતા પાર્વતીએ શ્રી ગણેશને પૂછ્યું કે હે લંબોદર, ફાલ્ગુન કૃષ્ણ ચતુર્થીને દિવસે શ્રી ગણેશજીનું પૂજન અર્ચન કેવી રીતે કરવું? આ મહિનામાં કયા નામે શ્રી ગણેશજીનું પૂજન કરવું? આહારમાં શું ખાવું તે અમને કહો. ત્યારે શ્રી ગણેશજી બોલ્યા કે હે માતા, ફાગણ માસની ચતુર્થી તિથિ વિઘ્નહર્તા શ્રી ગણેશ ચતુર્થી કહે છે. હેરંબ નામે શ્રી ગણપતિની પૂજા કરવી જોઈએ. શ્રી ગણપતિજી સર્વ વિઘ્નહર્તા છે, તેથી તેમને સંકટો અને વિઘ્નોના નાશ કરતા માનવામાં આવ્યા છે. વિધિ પ્રમાણે પૂજા કરવી. એ દિવસે ખીરમાં કરેણનું ફૂલ મિશ્ર કરી ગુલાવાંસના લાકડાથી હવન કરવો જોઈએ. વિદ્વાન કર્મકાંડીઓના મત પ્રમાણે ભોજનમાં ઘી અને સાકર કે ખાંડ લેવી. આ સંબંધમાં હું પ્રાચીન કાળની એક કથા કહું છું કે જે ધર્મરાજ યુધિષ્ઠિરના પ્રશ્નના ઉત્તરમાં શ્રી કૃષ્ણ ભગવાને કહી હતી. ફાગણ મહિનામાં કૃષ્ણ પક્ષમાં આવતી ગણેશ સંકષ્ટી ચતુર્થીની એ કથા હવે હું કહું છું, તમે તેને ધ્યાનથી સાંભળજો. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું હતું કે પ્રાચીન કાળમાં યુવાનશ્વ નામનો રાજા હતો. તે અત્યંત ઉદાર, ધર્માત્મા, દાતા, દેવો અને બ્રાહ્મણોનો પૂજક હતો. યુવનાશ્વ રાજાના રાજ્યમાં વિષ્ણુ શર્મા નામે એક તપસ્વી વિદ્વાન બ્રાહ્મણ રહેતા હતા. તે વેદશાસ્ત્રોના જ્ઞાતા અને ધર્મશાસ્ત્રજ્ઞ હતા. તેમને 7 પુત્રો હતા. તે બધાય ધનવાન અને ધન ધાન્યથી સુખી સમૃદ્ધ હતા.
પણ અંદર અંદરના વૈમનસ્યને કારણે બધા પુત્રો નોખા નોખા રહેતા હતા. પિતા વિષ્ણુ શર્મા વૃદ્ધ, ગરીબ અને અશક્ત થઈ ગયા હતા. આવકનું કંઈ સાધન ન હતું, તેથી તે દરેક દીકરીને ત્યાં એક એક દિવસ ભોજન કરતા હતા. વહુઓ અને દીકરા પિતાનો અનાદર અને હડધૂત કરતા હતા. ધીમે ધીમે વિષ્ણુ શર્મા વધારે અશક્ત થતા ગયા. લાચાર જીવનથી તે ઘણીવાર રડતા હતા. એક દિવસ બ્રાહ્મણ વિષ્ણુ શર્માએ શ્રી ગણેશ સંકષ્ટી ચતુર્થીનું વ્રત રાખી અને મોટા દીકરાની વહુના ઘરે ગયા અને તેમને કહ્યું કે હે વહુ, મેં આજે શ્રી ગણેશ સંકષ્ટી ચતુર્થીનું વ્રત રાખ્યું છે, માટે તમે ગણેશ પૂજનની સામગ્રી આપો કે જેથી શ્રી ગણેશજી પ્રસન્ન થઈ તમને ઘણી ધન સંપત્તિ આપશે. સસરાની વાત સાંભળી મોટી વહુ કઠોર વચનો બોલવા લાગી કે સસરાજી, મને આ બધા ઘરના કામોમાંથી જ ફુરસદ નથી મળતી, ત્યાં વળી તમે આ નવું તૂત ક્યાંથી કાઢ્યું? એ બધું કરવાની મને ફુરસદ નથી. તમે વારંવાર આવા કંઈ ને કંઈ ગતકડા કર્યા જ કરો છો. આજે તમે શ્રી ગણેશજીનું વ્રત કાઢી બેઠા. હું એ વ્રત વિશે કંઈ જ જાણતી નથી અને તમારા શ્રી ગણપતિ વિશે કંઈ જાણતી નથી, માટે મહેરબાની કરી અહીંથી ચાલ્યા જાઓ. મોટી વહુને ત્યાંથી ઉપર પ્રમાણે જાકારો મળ્યા પછી વિષ્ણુ શર્મા છયેય વહુઓને ત્યાં ગયા. બધી વહુઓએ તેને તતડાવીને કાઢી મૂક્યા. બધાને ત્યાંથી અપમાન અને જાકારો સહન કરી તે દુર્બળ દેહધારી બ્રાહ્મણ અત્યંત દુઃખી થયા. અંતે થાકી હારી દુઃખી દિલે વિષ્ણુ શર્મા સૌથી નાની પુત્રવધૂને ત્યાં ગયા. તે ઘણી ગરીબ હતી. વિષ્ણુ શર્માએ શ્રી ગણેશજીના સંકષ્ટી ચતુર્થીના વ્રતની તેને ઘણી સંકોચ રહિત વાત કરી અને કહ્યું કે બેટા, બીજી બધી વહુઓએ મને હળધૂત કરી જાકારો આપ્યો છે, હવે હું ક્યાં જાઉં? તું તો માંડ માંડ નિર્વાહ ચલાવે છે. પૂજાનો સામાન તું શી રીતે બજારમાંથી લાવી શકશે? હવે તો હું પણ વૃદ્ધ અને અશક્ત થઈ ગયો છું. હે કલ્યાણી, આ વ્રત કરવાથી સિદ્ધિ મળશે અને સઘળા દુઃખ દારિદ્ર્યનો નાશ થશે. સસરાજીની આ વાત સાંભળી નાની વહુ બોલી કે પિતાજી, તમે ચિંતા ન કરો, તમે ખુશીથી સંકષ્ટી ચતુર્થીનું વ્રત કરો. હું પણ તમારી સાથે આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરીશ. આપણા દુઃખો શ્રી ગણેશજીની કૃપાથી દૂર થશે. આમ કહી સસરાજીને સાંત્વના આપી અને નાની વહુ આડોશ પાડોશમાંથી ભીખ માગી અને ચતુર્થીના વ્રતની બધી સામગ્રી એકત્ર કરી લાવી. તેણે સસરાજી માટે લાડુ બનાવ્યા. અક્ષત, ચંદન, ફળ ફળાદી, ફૂલ, ધૂપ, દીપ અને નૈવેદ્ય અને તાંબુલ વગેરે સહિત સસરાજી સાથે બેસી અને ખૂબ જ શ્રદ્ધાથી શ્રી ગણેશજીનું પૂજન વિધિ કર્યું. પૂજન કર્યા પછી સસરાજીને સન્માન અને સંતોષ સહિત આગ્રહ કરીને જમાડ્યા અને પોતે ભૂખી રહી. પરંતુ અડધી રાત્રે વિષ્ણુ શર્માને ઝાડા ઉલટી થયા. વિષ્ણુ શર્માનો પુત્ર ઘરે ન હતો, પુત્રવધુ ઘરમાં એકલી જ હતી. સસરાજીના પગ ઝાડા ઉલટીથી ગંદા થઈ ગયા હતા. પુત્રવધુએ સસરાજીના પગ ધોયા અને શરીર લૂછી કાઢ્યું. તેણે પુત્રીની જેમ સસરાજીની સેવા કરી અને આખી રાત બેસીને કાઢી. તે પસ્તાવો કરવા લાગી કે મારે લીધે સસરાની આ દશા થઈ છે, હું જ અભાગણી છું. હવે આ કાળી રાત્રિએ હું ક્યાં જાઉં, શું કરું, મને કોઈ ઉપાય બતાવો. આમ આખી રાત વિલાપ કરવાને કારણે આપોઆપ અજાણપણે જાગરણ થયું. પછી સવાર થતાં નાની વહુ જુએ છે તો ઘરમાં હીરા માણેક મોતી જ્યાં ને ત્યાં વેરાયેલા પડ્યા હતા. તેણે એ હકીકત સસરાને જણાવી અને કહ્યું કે આ બધા હીરા માણેક મોતી કોઈ ચોર આપણને ફસાવા તો નહીં નાખી ગયો હોય ને? આખું એ ઘર ઝવેરાતથી ઝળહળી રહ્યું હતું. સવારે સસરાજીના ઝાડા ઉલટી પણ બંધ થઈ ગયા હતા. તે હવે સ્વસ્થ થયા હતા. વહુની શંકા સાંભળીને સસરાજી બોલ્યા કે હે કલ્યાણી, આ બધો પ્રતાપ વિઘ્નહર્તા શ્રી ગણેશજીનો છે. તે શ્રદ્ધાપૂર્વક વ્રત કર્યું તેનો છે. શ્રી ગણેશજી તારી ભક્તિથી પ્રસન્ન થયા છે અને તારું દુઃખ દારિદ્ર્ય દૂર કરવા માટે તને આ સંપત્તિ આપવાની કૃપા કરી છે. અને વહુ કહે છે કે પિતાજી સમાન સસરાજી, તમારી કૃપાથી શ્રી ગણેશજી પ્રસન્ન થયા છે. મારી નિર્ધનતા હવે દૂર થઈ છે. તમે ધન્ય થયા. તમારા થકી હું પણ ધન્ય થઈ ગઈ. અને નાની વહુ પૈસે ટકે સુખી સમૃદ્ધ થઈ. પરંતુ નાની વહુના ઘરમાં અઢળક ધન સંપત્તિ જોઈને બીજા 6 ભાઈઓ અને તેની વહુઓએ ભેગા થઈ વિચાર્યું કે આ બધું દ્રવ્ય બુઢા સસરાએ તેની વહુને આપ્યું છે. છએ દીકરા વહુને ઝઘડતા સાંભળીને કહ્યું કે મેં તમારા બધાના ઘેર આવી અને સંકટહર્તા શ્રી ગણેશ ચતુર્થીનું વ્રત અને અનુષ્ઠાન કરવા આજીજી કરી હતી, પણ તમે મારો તિરસ્કાર કરી મને જાકારો આપ્યો હતો. જ્યારે આ નાની વહુએ બધી સામગ્રી ભીખ માગીને ભેગી કરી અને પોતે પણ વ્રત કર્યું, તેને શ્રી ગણેશ પ્રસન્ન થયા અને તેને અપાર સંપત્તિ આપી છે. આ બધો વ્રતના ઉજવણાનો પ્રતાપ છે. તે બ્રાહ્મણના છએ દીકરા અત્યંત ગરીબ, રોગિષ્ટ અને દુઃખી થયા. પછી વિષ્ણુ શર્માના છએ પુત્રો અને વહુઓએ બારે માસની ગણેશ સંકષ્ટી ચતુર્થીના વ્રતો અને ઉજવણું કર્યું. તેના ફળ સ્વરૂપે પણ ધન ધાન્ય મેળવી સુખી સમૃદ્ધ થયા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે યુધિષ્ઠિર, ગણેશ સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરવાથી રાજ્યની ઈચ્છા કરનારને રાજ્ય મળે છે. માટે હે રાજન, તમે પણ આ વ્રત શ્રદ્ધાથી કરો. એ વ્રતના પ્રભાવથી તમે પણ સંકટથી મુક્ત થઈ રાજ સુખ મેળવશો. શ્રી કૃષ્ણનું આ કથન સાંભળી ધર્મરાજ યુધિષ્ઠિર અત્યંત પ્રસન્ન થયા અને આ વ્રત કરીને શ્રી ગણેશજીની કૃપાથી પોતાનું રાજ્ય પાછું મેળવ્યું. ફાગણ માસ સંકષ્ટી ચતુર્થી વ્રત કથા સમાપ્ત.
બોલો ભગવાન શ્રી ગણેશની જય. મિત્રો, આજની આ કથા સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય શ્રી ગણેશ લખી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી ગણેશ.